તો અમદાવાદ BJ Medical કોલેજમાં લાઈવ કોન્સર્ટને લઈને વિવાદ સર્જાયો છે. જ્યાં હોર્ન વગાડવા પર પણ પ્રતિબંધ હોય ત્યાં કેવી રીતે આ પ્રકારના પ્રોગ્રામ યોજવામાં આવ્યા તે સવાલ ઉઠી રહ્યો છે. આ અંગે જ્યારે મેડિકલ કોલેજના તંત્રને પૂછવામાં આવ્યું ત્યારે તંત્રએ કહ્યું કે તેઓએ પોલીસની મંજૂરી લીધા બાદ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. સાથે જ જણાવ્યું કે દર્દીઓના વોર્ડથી દૂર છે, જેથી દર્દીઓને મુશ્કેલી નથી પડતી. તંત્ર દ્વારા એ પણ જણાવવામાં આવ્યું કે છેલ્લા વીસ વર્ષથી આ પ્રકારના પ્રોગ્રામ રાખવામાં આવે છે, દર્દીઓની પણ કોઈ ફરિયાદ નથી આવી તેવું તંત્રએ જણાવ્યું.
પણ અમારું જે પેશન્ટનું વોર્ડ છે ને, એ અમારું જે ડિસ્ટન્સ હોવું જોઈએ એના કરતાં દૂર છે, એટલે એ લોકો મેઝરમેન્ટ લઈ અને પરમિશન આપે છે. ચોવીસ કલાક પહેલાં પોલીસ પરમિશન આપી. ના, હજુ સુધી અમારી પાસે કોઈ એવી દર્દીની કમ્પ્લેન આવી નથી.
આનાથી દર્દી.
અને એઝ પર મેં પહેલાં કહ્યું એમ કે અમે પોલીસ પરમિશન સાથે જે રૂલ્સ અને રેગ્યુલેશન હોય છે ફોલો કરીને જ કરતા હોઈએ છીએ.
સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જે આપણે કોન્સર્ટ રાખ્યો હતો, એ કોન્સર્ટ એ કોલેજ BJ Medical કોલેજના ગ્રાઉન્ડમાં કોન્સર્ટ હતો. સિવિલ હોસ્પિટલ છે, જોડે જ છે, એ બરાબર છે. અને આપણે જે પોલીસ પરવાનગી હતી એ બી લઈ ચૂક્યા હતા. અને જે બે વર્ષ પહેલાં બી વિવાદ સર્જાયો હતો કે આવી રીતના બહાર કોન્સર્ટ થઈ રહ્યો છે, કે આવી રીતના દર્દીઓને હાલાકી પહોંચી રહી છે, પણ એનું મેઝરમેન્ટ લેવામાં આવ્યું પોલીસ કર્મીઓ દ્વારા, plus medical superintendent, dean madam, બધા એ બધું જોઈ અને પછી પોલીસ પરવાનગી આપેલ છે.